એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારી ભરતી જે વર્ગ ત્રણ અંતર્ગત ડ્રાઈવર માટે ભરતી છે, ધોરણ દસ પાસ માંગેલું છે. તો સંપૂર્ણ માહિતી વર્ગ ત્રણની ભરતી ડ્રાઈવર માટે છે એના વિશે જાણીશું. વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર અગત્યની ભરતી અંતર્ગત મહેસાણા નગરપાલિકા અંતર્ગત આ ભરતી આવેલી છે. તો મહેસાણા નગરપાલિકા અગ્નિશામક સેવા કર્મચારીઓની ભરતી માટે ગુજરાત સરકાર શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ ગાંધીનગર દ્વારા ઠરાવ અંતર્ગત આ ભરતી છે. તો મિત્રો, આની અંદર મંજૂર થયેલી જગ્યાઓ છે. તો મિત્રો, આની અંદર અગત્યની જે ભરતી છે એ અંતર્ગત સંપૂર્ણ વિગત જાણીશું. અને મિત્રો, આની અંદર અરજી કરવાનું શરૂ થઈ ગયું છે સત્તર સાત બે હજાર ચોવીસ લઈને પંદર આઠ બે હજાર ચોવીસ. તમે આની અંદર આની અંદર જે જગ્યાઓ છે ફાયરમેન કમ ડ્રાઈવર એટલે કે ડ્રાઈવર માટે જગ્યાઓ છે, ટોટલ બે જગ્યાઓ છે. વર્ગ ત્રણ માટે જગ્યાઓ છે. આની અંદર સીધી ભરતી પસંદગીમાં નિમણૂક થયા માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા એસએસસી એટલે કે ધોરણ દસ પાસ કરેલું હોય, સાથે મિત્રો નેશનલ ફાયર એકેડેમી અંતર્ગત ડ્રાઈવરનો કોર્સ કરેલો હોવો જોઈએ. પુરુષ માટે એક જગ્યા છે અને મિત્રો આની અંદર જનજાતિ પુરુષ માટે એક જગ્યા છે, એમ કહીને બે જગ્યાઓ રહેશે. તો આની અંદર light heavy motor vehicle licence હોવું જોઈએ. અનુભવ ફાયરમેન સેવા અથવા ડ્રાઇવિંગનો અનુભવ હોવો જોઈએ. ઉંમર મર્યાદા છે પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. તો મિત્રો, આની અંદર અગત્યની માહિતી છે અરજી કરવા બાબતે. તો મિત્રો, આની અંદર ઉંમર અંતર્ગત જે પંદર આઠ બે હજાર ચોવીસ અંતર્ગત ઉંમર તમારી ગણવામાં આવશે. તો અરજી અરજદારે અરજી સાથે તાજેતરના પડાવેલા ફોટોગ્રાફ્સ, એક નંગ શાળા છોડેનું પ્રમાણપત્ર, શૈક્ષણિક લાયકાત સો પ્રમાણિત નકલ રજૂ કરવાની રહેશે. તો અનામત વર્ગના ઉમેદવારો માટે જે પ્રમાણપત્ર લાગુ પડતું હોય એ તમારે આપવાનું રહેશે. તો મિત્રો, આની અંદર અરજી સાથે તમારે કેટલા પૈસા ભરવાના છે? તો મિત્રો, ઉપરોક્ત તમામ જગ્યાઓ માટે અરજી સાથે બિન અનામત વર્ગ અરજદારે બસો પચાસનો demand draft chief officer Shri Mehsana નગરપાલિકા નામને મોકલવાનો રહેશે. તો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસીના વર્ગ માટે કોઈ ફી ભરવાની રહેશે નહીં. તો મિત્રો, આ જે અગત્યની માહિતી તમને જોવા મળશે. તો મિત્રો, આની અંદર જે જગ્યા માટે જાહેરાત જણાવેલ જગ્યા માટે શારીરિક કસોટી માપદંડો નગરપાલિકાની વેબસાઇટ ઉપર તમને આપેલા છે. મહેસાણા નગરપાલિકા ડોટ ઓઆરજી ઉપર તમે એની અંદર ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, સરકારશ્રીના નિયમ અનુસાર વર્ગ ત્રણ સર્વગની કર્મચારીની પ્રથમ નિમણૂક પાંચ વર્ષ માટે ફિક્સ પગાર રહેશે. જે વર્ગ ત્રણના કર્મચારીઓ છે એ પાંચ વર્ષ પછી તમારું જે પગાર ધોરણ છે એ વધવાપાત્ર થશે. તો મિત્રો, આની અંદર જે આપણે વયમર્યાદા સહિત નીતિ નિયમ મુજબ રહેશે. તો અનામત વર્ગ ઉમેદવારોએ સરકારશ્રીના નીતિ નિયમ મુજબ છૂટછાટ પાત્ર થશે. તો અરજી સ્વીકારવાની છેલ્લી તારીખે નિયત શૈક્ષણિક લાયકાત, જરૂરી વયમર્યાદા, નિયત અનુભવ ધરાવતા હોવા જોઈએ. તો મિત્રો, આની અંદર અરજીપત્રક તમારે જે રૂબરૂમાં શાખામાં પણ જઈ મેળવી શકો છો અથવા જે ઈ નગર પોર્ટલ ઉપર આનું જે અરજી ફોર્મ છે એ ડાઉનલોડ કરી તમારે આની અંદર ઓફલાઈન અરજી કરવાની રહેશે. તો ઓફલાઈન અરજી કરવા માટે જે છેલ્લી તારીખ છે પંદર આઠ બે હજાર ચોવીસ. તો મિત્રો, આ અંતર્ગત તમારે મહેસાણા નગરપાલિકા અંતર્ગત તમારે ભરતી માટે જે અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.